તો ઈશ્વર પ્રત્યેનો લગાવ અને ભાવ મારા મનથી બનાવેલું છે. મારે એક તમને કહેવું છે, ઘણા અહીંયા આવે ને તો મન કહેતા હોય કે અમને બહુ દાદા ઉપર શ્રદ્ધા છે, બહુ વિશ્વાસ છે. તો શ્રદ્ધામાં ને વિશ્વાસમાં હું ફેર એ મન કહો છે? કોઈની પાસે જવાબ નહીં કે મારા મનથી બનાવેલું છે, આ ક્યાંય ઉલ્લેખ નથી અને આ મગજમાં ફિટ થાય તો જ કરજો. હું કોઈને નથી કહેતો કે લઈ જાઓ, બધું અહીં કાના માતર વગરનું છે, લઈ જવું એટલે લઈ જવાનું, નકર મૂકીને જવાનું. તો સમજો એક લાઈવ છે એટલે કોઈ ભગવાનનું નામ નથી દેતો, પણ આ દાદા જેવું મંદિર હતું અને સમજો કે ડુંગરા ઉપર મંદિર હતું આ, અને એક તમારામાંથી આવામાં બેઠેલો જ વ્યક્તિ ડુંગરા ઉપર દર્શન કરવા જતો હતો અને દર્શન કરીને રિટર્ન થતો હતો, એનો પગ લપસી ગયો, એટલે ડુંગરા ઉપરથી લપસ્યો અને દળતા દળતા દાદાને પ્રાર્થના કરી. આ કોઈ હકીકત નથી હો, આ તમને મગજમાં ફિટ કરવા હાટું બોલું છું. આપા કાલ આ અર્થનો અનર્થ કરીને પીરસતા નહીં. આ ઘણાએ પોતાની ચેનલ ચલાવવા હાટું લખે કે દાદાએ આપ્યો પરચો, એટલે આવું ખોટું ના કરતા. તો એનો પગ લપસ્યો અને એને ભગવાનને દાદાને પ્રાર્થના કરી કે દાદા હું તને બહુ માનું છું, તારી ઉપર અતૂટ શ્રદ્ધા છે અને મન તું આમાંથી ઉગારી લેજે. એટલે અહીંયાથી દળતા દળતા એક ડુંગર ઉપરથી ક્યાંક રહી ગયેલું થળિયું હાથમાં આવી ગયું, એને આડું ઝાડનું મૂળિયું, એટલે પકડી લીધું, હાચકારો થયો, બચી ગયો. દાદાએ મારી અરજી સાંભળી લીધી. પણ હેઠે નજર મારી તો કે ઉતરવું તો મોત જ છે. એટલે દાદાને પાછી એને કીધું કે દાદા શ્રદ્ધા હતી ને તમે બચાવ્યો તે, પણ કદાચ એવું બનતું હોય માણસનું મન રહ્યું ને એ ચંચળ છે, ક્યારેય સ્થિર નથી થતું. સારું થતું હોય ને તો હંમેશા એવું જ કે મારા નસીબથી થયું હોય છે. એટલે ઝાડનું થળિયું હાથમાં આવી ગયું ને તો એને એમ થયું કે કદાચ આ તો મારા ભાગમાં હોય ને હું બચી ગયો હોય ને થળિયું હાથમાં આવી ગયું હોય. એટલે પાછી એને ભગવાનને પ્રાર્થના કરી દાદાને કે ખરેખર જો દાદા તમે બચાવ્યો હોય તો મને હવે આમાંથી ઉગારો. એટલે એને કલ્પના વિચાર આપ્યો પરમાત્માએ કે તમતાર તું એ મૂળિયું મૂકી દે, હું તને નીચે પડીશ તો કંઈ નહીં થવા દઉં. એટલે પેલી વાત હતી એ શ્રદ્ધાની, ના આવી જઈએ વિશ્વાસની વાત. સમજાય હે?
કે મૂળિયું મૂકવાનું થયું ને એ વાત આવી જાય વિશ્વાસની. એટલે ભગવાનને કીધું કે હું તમને માનું છું ને તમારી ઉપર વિશ્વાસ એ છે, પણ મૂળિયું તો હું નહીં મૂકું, તમે લાંબો હાથ કરીને મને અહીંથી લઈ લો. તમે કદાચ ના આવ્યા હોય અને મૂળિયું મૂકીને જો હું હેઠે પડી જાઉં, મારા રામ રમી જાય. એટલે આ વિશ્વાસ છે કે પરમાત્મા ક્યારેક આપણને ઉપરથી નાખી દે ને તોય આપણને વિશ્વાસ હોય તો ક્યારેય એ હેઠળ નથી પડવા દેતો ભાઈ. એટલે કદાચ કોઈક એમ પૂછે ને કે શ્રદ્ધામાં ને વિશ્વાસમાં શું ફેર, તો આ ફેર ભાઈ. અને હું એ વિશ્વાસે હાલું છું કે કાલ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરીને વેળા કદાચ નબળી બની જાય, ગરીબી આંટો લઈ જાય અને કદાચ છાશને રોટલો મહળીને ખાવાનો થાય ને તો એ ખાઈ લઈશ, બાકી ધૂણું એનો ધંધો તો નહીં કરું કોઈ દાડો. સમજાય હે? બાકી આ કોઈ મૂર્ખ નથી. આ 5 દાડા તેમ જજો, ઘણા એને એમ કે અમે આ સેવા આપીને આ આપી, તો આપી છે પરમાત્માએ નોંધી છે. હું કામ લોકોને ગણાવે છે ભાઈ? એ જમા રહેશે ક્યારે નહીં. એટલે તમને એક જ વસ્તુ સમજાવું છું કે જે કંઈ તમે અહીં આવ્યા છો તો દાદાને પ્રાર્થના કરો, જો મારું સાંભળે છે તો તમારું નહીં સાંભળે ભાઈ, પણ તમને વિશ્વાસ નથી એટલે. અને મારે આ તમારી પાસે કરાવવું છે, સમજાય હે? બાકી તમે મારી સામે ગોઠવાઈ જશો ને હું કહીશ કે ફલાણા ભાઈનું મૂકેલો છે ને આટલા વરા મારે, એ કહેતો હતો 200-250 માણસો આવતું ને તારે કહેતો હતો હવે 50-50 હજાર આખો દાડાનું માણા આવે, હું કેટલુંક સંચાલન કરું, બધાને બાપુને મળવું હોય, બીજા આવા કેટલાક બાપુ લાવવા કહો. એટલે જે કંઈ છે આપણે આ સાનિધ્યમાં આવ્યા છો. અને હું તો એક માની લઉં કે કદાચ તમારી ક્યાંક સેવા હશે, ક્યાંક ઘડિયાનું તમારું ભજન પાક્યું હશે, કોઈનો સાચો દીવો હશે, કોઈની કરેલી અણધારી મદદ હશે. અને ઘણા કહેતા હોય છે ને તમારા મઢમાં માતાજી જ નથી, તો કદાચ એ કુળદેવી જાગી જઈ છે તારે તમે અહીં પહોંચી શકો, બાકી બધાનું કામ નથી અહીં આવવું. આ એનો હુકમ થયો છે. અને જો ભરોસો હોય તો મેં બતાવ્યું એવી રીત 25 દાડા ખાલી અગરબત્તી કરો, અને જો તમારો ભાવ અહીં ચોંટી જાય અને મારો ઠાકર 25મા દાડે ઘોડે પલાણ ના નાખે તો હું ભૂવાપણી બંધ કરી દઉં. પણ એકવાર પોતાનો આત્મવિશ્વાસ વાપરો, પેલો કરી આપશે ને પેલો જોઈ આલશે ને, આ વિશ્વાસ ના તોડશો.
સમજાય છે કે આજ અમે જો જાગવી છીએ, આ બધું રાંધવી છીએ, કોઈ પગારદાર નથી ભાઈ, કોઈનો આ 50 પૈસા પગાર નથી. ક્યાંથી આવે છે, કોણ કરે છે, મારો ઠાકર જાણે ભાઈ. અને અમે તો ગર્વ મહેસૂસ કરીએ કે ગમે એમ 72મી પેઢીએ અમે એનામાં જન્મા તો અમારે એની ઘોડી મરી નથી જવાનું, ખાલી તમારે બધાને વચ્ચે જીવતા રહીને સેવા કરવી છે. ઠાકરને એ જ કહેવી કે અમારી પાસે આ સેવા, અમારા બાપાનું કશું નથી આ ભાઈ, તમારી જેવા કોઈકે મૂકી જાય છે ને એ અમે તમને પીરસીને ખવડાવીએ છીએ. સમજાય છે? વ્યસન મૂકવા કેટલા આવ્યા છે? શરમાતા નહીં હો ભાઈ. હા એમ ભલે ગમે એટલી ધના મિલું હાલતી હોય તો હાથ ઊંચો કરી નાખજો, અને મનથી મૂકવાનો હોય તો. આટલા બધા દારૂડિયા ઓછા નથી થઈ ગયા હજુ, હોય જ તે જતા બંધ છે, ખટારો ભરાય એટલે. અને ઘણાય કહેતા હોય કે આ રહ્યા ને એ કંઈક ને કંઈક તો કમાતા હોય છે. તો જો ખરેખર કમાવવું હોત તો આજે આ રહ્યું ને એ અમારી દુકાન હોત, નાળિયેરની, ફૂલની, પ્રસાદીની, 200 મીટરમાં ક્યાંય દુકાન હોય તો બતાવો. છે? છે? તમે ને તમે આ તલવાર ચડાવો, સાફા ચડાવો, નાળિયેર લાવો, અગરબત્તી લાવો, એની એ હાજે લઈને અમે દુકાનમાં મૂકી દેવી, વગર મૂડીનો ધંધો હે ના થાય. પણ ઠાકરને કીધું કે સ્વાભિમાનથી જીવવું છે, મહેનત કરીને જે કંઈ મળે એ ખાવું છે, આવવાવાળાને કોઈને છેતરવા નથી, એટલે મહેનત કરતા. અને હું તો તમને સલાહ આપું છું કે અહીં આવો ને તો ક્યારેય મોંઘી પ્રસાદી લઈને ના આવતા ભાઈ. મારો ઠાકર તમારા હૃદયના ભાવનો ભૂખ્યો છે, પ્રસાદનો ભૂખ્યો નથી. કદાચ તમને એમ થતું હોય કે 5 નાળિયેર લઈ જવા છે, 2 કિલો પેંડા લઈ જવા છે, તો પાડોશમાં કોઈક ભૂખ્યું માણા રહી જતું હોય ને એને ખવડાવી દેજો, અહીં પ્રસાદ લઈને આવવાની જરૂર નથી ભાઈ. કોઈ નહીં, કોઈને કંઈ જરૂર નથી ભાઈ. કારણ કે મારો ઠાકર એવું કહે કે એક તળાવના કાંઠે ઉકરડામાં 900 વરા પડ્યો રહ્યો તોય મને ઊંધાઈ નથી આવી, હવે હું આવવાની ભલામણ. સમજાય છે ને કે એ કંઈ વિચારવાનું નહીં. તમને એમ થાય કે અગરબત્તી હું હોમી જ દેવાનો છું, અહીં હું કોઈને અડધી કિંમતમાં ન આપતો, અહીં એ ભ્રષ્ટાચાર કરવાનો જ નથી અહીં. સમજાય છે? હા, નકર એમ એ તમે 12થી 5 રૂપિયા પડીકું લાવો, એ અઢી દુકાનવાળાને આપી દેવી તો નફો છે ને કરે હે માણસો ન કરતા.
એટલે તમારે નક્કી કરવાનું હૃદયનો ભાવ. કદાચ જો આ આયા એકવાર છેલ્લી વાર વિશ્વાસ મૂકી દો અને જો લાઈન ઉપડી જાય તો ઉપડી જાય, અને નકર પછી કદાચ બહુ મૂંઝવણ હોય અને કદાચ જો સંજોગો ભેગા થશે અને સાંભળવાનો ટાઈમ હશે તો હું તમારી વાત સાંભળીશ અને દાદાને અરજી કરીશ. હું કોઈ કામ નથી કરતો ભાઈ. સમજાય હે? શું સમજ્યા કહો? હા પાડો છો. શું દાદાને કહેવાનું? બરોબર છે. બીજું તકલીફ મટી જાય પછી ગામવાળાને તકલીફ આપશો? હા, એમ કોકની મદદ કરવાની. બીજી મહત્વની વાત એ કહું કે આજ આ મંદિર રહ્યું ને, ઝાઝા ભાગ્યે મારી પાસે સ્વયંસેવકોમાં યુવાનો છે. અને આ મંદિરે તમે જોજો કે આ તો આ સાંજનો ટાઈમ છે એટલે બધી કંઈ વૃદ્ધ થઈ ગયા મને એનો વિરોધ નથી, પણ જાજી યુવા પેઢી, હું અક્ષર રાતે 3-3 4-4 વાગ્યા લગીને જાગતો હોય, જોઉં છું કે યુવા પેઢી જ દર્શન કરવા આવે. એટલે મને એ ગર્વ થાય કે હું કોઈ ચમત્કારી નથી કે યુવા પેઢી ગમે એ નિમિત્તે ભગવાન પાસે જતી તો થઈ ને ભાઈ, કાલ વેળા વળવાની છે. હા, એમ બીજું કહેવાનું તમને એ થાય, કારણ કે ભલા મોડું થતું આજ હવે કહી જ દેવું છે. ઘણા એવા પરિવાર જોયા કે મહિને 10,000નો, 15,000નો, 5,000નો આવો દારૂ પીવે છે. પીવે છે કે નથી પીતા? સત્ય છે એ જ બોલું છું. પણ જો કદાચ દાદા તમારી ભાવના દાદાની આગળ તમારી લાગણી પહોંચી જાય અને આ વ્યસનમાંથી તમે છૂટી જાઓ, તો દર મહિને કદાચ તમે દારૂના માર્ગે પૈસા વાપરો છો ને, એમાંથી ઝાઝા ના કાઢો ને તો રોજ કદાચ 50 રૂપિયા એક ડબ્બામાં નાખજો અને પોતાના ગામમાં કોઈ પણ સ્કૂલ, શાળા, કોલેજ હોય એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિનો દીકરી દીકરો ભણવામાં હોય પણ જેના મા બાપની પરિસ્થિતિ સારી ના હોય અને જેને થોડી પૈસાની અછતના કારણે એને એનું ભણતર છીનવીને મજૂરીએ લગાડવું પડે, એને કહી દેજો કે હવે તું આમની ચિંતા મૂકી દેજે, એને ભણવાનો ખર્ચો જે થાય એ હું આપી દઉં. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ, કારણ કે 8 વર્ષથી હું બેહું છું, મેં બધું જોયું. ઘણાએ કીધું તેમ કહો એ બાપુ અમે કરી નાખશું, તમે જે કહો એ અમને જે નડતું હોય એ કહો. પણ 8 વર્ષની અંદર કોઈ મરદ એવો નથી આવ્યો કે મારી પાસે જોવડાવવા બેઠો કે આપણા ભારતને શું નડે છે.
આયો પોતાના ઘરનું પોતાના છોકરાનું જુદા પડી જાય કે અમે બે ભાઈઓ નાખા, મારે એકનું કરી આલો, એનું રહેવા દો. એટલે આટલો સ્વાર્થી જીવ છે. પણ આ એ પવિત્ર ભૂમિ છે કે કદાચ ગમે એ દેશ પૈસાવાળો હોય છે પણ કોઈને માતા નથી લાગતું. આ ભારતને એકને જ ભારત માતા કહેવામાં આવે. એટલે ગર્વ થાય કે આ ભારતની ભૂમિ ઉપર કે સાધુ સંતો રાણા પ્રતાપ શિવાજી જેવા વિરલાઓ થઈ ગયા, ત્યાં તમને મને મોકો મળ્યો છે કંઈક કરવાનો. તો 20-20 રૂપિયાના ખાટિયા પીવે છે નમાલાઓ. આ કરવાનું છે કે ભગવાને આપ્યું છે તો તમારી તાકાત, તમારો રૂપિયો ક્યાંક સેવામાં વાપરજો, જેથી કરીને મોટો માણા નાનાનું બાવડું ઝાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે.